તારીખ સાત જાન્યુઆરીના રોજ એક્સાઇઝ ડિપાર્ટમેન્ટ દ્વારા અમને એક ફરિયાદ આપવામાં આવેલ હોય, જેમાં એક્સાઇઝના ગોડાઉન જે મોટી દમણ પોર્ટ એરિયા ખાતે આવેલ હોય તેમાંથી ત્રણસો પચોતેર દારૂના બોક્સીસ ચોરાયેલ હોય, જેની ટોટલ કિંમત ચૌદ લાખ પાંચ પાંચ હજાર બત્રીસ રૂપિયા હોય. જે બાબતની જાણકારી મળતા સદર બાબતની જાણકારી અમને અમારા એસપી સાહેબ શ્રી કેતન બંસલ તેમજ એસડીપીઓ સાહેબને જાણ કરવામાં આવેલ હોય, તેમજ ફરિયાદ ફરિયાદના આધારે ભારતીય ન્યાય સંહિતાના અલગ અલગ ધારાઓમાં કેસ રજીસ્ટર કરવામાં આવેલ હોય. આગળ તેની તપાસ તપાસ કરવા માટે પોલીસની ટીમનું ગઠન કરવામાં આવેલ હોય અને ઘટના સ્થળના આજુબાજુના સીસીટીવી ફૂટેજની એના અધ્યયન કરવામાં આવેલ હોય, તેમજ બાતમીદારની માહિતી માહિતી મુજબ એક એક ઈસમ નામે વિશાલ ભીખુ હળપતિ, જે પરિયારી મોટી દમણનો રહેવાસી છે, એની એને હિરાસતમાં લેવામાં આવેલ હોય અને એની પૂછપરછ કરતા તેણે કબૂલ કરેલ હોય કે તેણે આ ઘટના તેમના આઠ દસ મિત્રો જોડે મળી ઘટનાનું અંજામ આપેલ છે. વધુમાં વધુમાં બધા આરોપીઓને બધા આરોપીઓની ટીમ બનાવી બધા આરોપીઓને હિરાસતમાં લઈ વધુમાં પૂછતાછ કરતા તેઓએ કબૂલ કરેલ કે પ્રાથમિક રીતે તેઓએ જે આ ઘટના સ્થળ છે ગોડાઉન, ત્યાંની પ્રાથમિક રેકી કરેલ હોય અને ત્રણ તારીખની મધરાત્રે એ લોકોએ ગોડાઉનના છતના પતરા કાઢી આ ઘટનાને અંજામ આપેલ હોય, તેમજ આગળ આ ઘટનામાં આ કેસમાં આગળની તપાસ ચાલુ રાખવામાં આવેલ છે.
આ કેસના માસ્ટરમાઇન્ડ કોણ હતા? કોણે આમ કેસ આખો ચોરી રચેલી હતી?
આ કેસના માસ્ટરમાઇન્ડ છે એક વિશાલ ભીખુ હળપતિ તેમજ હિરલ રમણભાઈ હળપતિ, જેઓ બંને મોટી દમણ મોટી દમણના રહેવાસી છે. તેમજ આ બંને પાસેથી દક્ષેશ ઈશ્વરભાઈ હળપતિ, જેઓ મોટી વાકડ દમણના રહેવાસી છે, તેઓએ આ આ જે દારૂના બોક્સીસ છે એની ખરીદી કરેલ હોય. આ ઘટનામાં ટોટલ નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં નવ આરોપીઓની ધરપકડ કરી અત્યારે કોર્ટ ખાતે, મહેરબાન કોર્ટ ખાતે તેઓને રિમાન્ડ માટે લઈ જવામાં આવેલ છે, જેમાં એક આરોપી માઇનર હોવાના કારણે તેને એપ્રિહેન્ડ કરી મહેરબાન કોર્ટ આગળ રજૂ કરવામાં આવશે.